આ તરફ રાજકોટમાં સરકારી વકીલ પર હુમલાની ઘટના બની છે. ન્યૂ કોલેજવાડીમાં સરકારી જમીન પર દબાણ કરી ઈંડાની લારી ચલાવતા શખ્સ વિરુદ્ધ કરેલી અરજીનો ખાર રાખી હુમલો કરાયો. અનીશ જુનેજા નામના વ્યક્તિએ વકીલ પર હુમલો કર્યો. આ પહેલા પણ વકીલને ધમકી આપી હતી. વકીલે અસરકારક કાર્યવાહી કરવા અગાઉ પણ પોલીસ કમિશનર અને મનપા તંત્રમાં રજૂઆત કરી હતી.
એક અનીશ જુનેજા નામનો માણસ છે, જેણે ત્યાં બાજુમાં, મારા ઘરની બાજુમાં એક પ્રોપર્ટી લીધેલી હોવાનું જાણ તમને થયેલી છે.
રાજકોટમાં સરકારી વકીલ ઉપર હુમલો થવાની જે ઘટના સામે આવી છે, ત્યારે અત્યારે અહીંયા જે છે જે જગ્યા ઉપર હુમલો થયો છે ત્યાં પોલીસ પણ પહોંચી છે અને અત્યારે અહીંયા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હાલ જે સરકારી વકીલ મહેશ જોશી છે એમના દ્વારા દાવો કરવામાં આવ્યો હતો કે આ જે સરકારી જમીન છે તેમના પર એક શખ્સ દ્વારા ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવી રહ્યું હતું. અહીંયા જાળી પણ કાંટાળી તાર પણ બાંધવામાં આવી રહી હતી. ત્યારે આ સમયે જે છે તેમના વિરુદ્ધ મહાનગરપાલિકામાં અરજી કરતા આ સમગ્ર બનાવ બન્યો હતો. ત્યારે પોલીસ પણ અત્યારે સ્થળ પર પહોંચી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તો બીજી તરફ વકીલોમાં પણ એક આ ઘટનાને લઈને એક આક્રોશ જોવા મળી રહ્યો છે. વકીલોની પણ માંગ છે કે જે છે આ જે શખ્સ દ્વારા જે કાર્ય જે રીતના અત્યારે કૃત્ય આચરવામાં આવ્યું છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. Hardik Joshi, news 18 Gujarati, Rajkot.
રાજ્યની જનતા માટે સરકારનો મહત્વનો નિર્ણય. કુદરતી આફતમાં અપાતી સહાય મુદ્દે સરકાર લેશે મોટો નિર્ણય. ભૂકંપ, પૂર, અતિવૃષ્ટિ, વાવાઝોડામાં સહાય ડબલ કરશે. જાનમાલ અને પશુધનમાં સહાય બમણી મળશે. કેશ ડોલ્સની રકમમાં 100%નો વધારો કરાશે. કુદરતી આફતમાં મૃત્યુ સિવાયની સહાય બમણી કરાશે. બજેટ સત્ર પહેલા રાજ્ય સરકાર બમણી સહાયની કરી શકે છે જાહેરાત. હાલ મળે છે તેનાથી ડબલ સહાયની જાહેરાત. આ તરફ ભાવનગર જિલ્લામાં ચોમાસામાં 100%થી વધુ વરસાદ થતા તેમજ શેત્રુંજય ડેમ સહિતના જળાશયો ઓવરફ્લો થઈ જતા આ વર્ષે હવે ગોહિલવાડ પંથકમાં ઘઉંનું વિક્રમી વાવેતર થયું છે. પરંતુ રવિ સિઝનના વાવેતરમાં ઘઉંના પાકમાં વ્યાપક રોગચાળો પ્રસર્યો હોવાને કારણે ખેડૂતોની ધારણા પ્રમાણે ઘઉંનું ઉત્પાદન ઓછું થવાની શક્યતા છે. આગામી દિવસોમાં પિયતની અછતને પગલે પણ ઘઉંનું ઉત્પાદન ઘટવાની શક્યતા છે. ત્યારે સુકારાનો રોગ કાબૂમાં આવે અને ઉત્પાદનમાં કોઈ અસર ન વર્તાય એવી ધરતીપુત્રો પ્રાર્થના કરી રહ્યા છે.
કે ખેડૂતની કફોટી એવી બધી હાલત થાય છે કે ખેડૂતો ઓણ વરસ સારું છે, કાંઈ એવું ખોટી વાત નથી, પણ ઘઉંના ભાવ એટલા બધા નીચા છે ને કે ઘઉંમાં 4000થી આમ તો 5 હોય તો પોહાય, પણ 4 તો હોવા જોવે. અત્યારે હવે 3000 કે 2500 રૂપિયા ભાવ છે, એમાં ખેડૂત શું ખાય?
આ વખતે ઘઉંનો ઉતારો બહુ ઓછો આવશે. અને ઘઉંના <clears throat> જે આવકની જો વળતરની જો વાત કરતા હોઈએ તો જે ઘઉંનો ખર્ચો છે એ નાખી દો તો વીઘે ઓછામાં ઓછો 6-7 હજારનો કે 8 હજારનો ખર્ચો થઈ જાય, પણ એની સામે 3-4 ગુણ ઘઉં નીકળે તો હરારસ ગણો તો માલપા 2 ગુણ ઘઉંની ઘટ જાય એવી પરિસ્થિતિ થાય છે.
પરિસ્થિતિ સારી છે અને અમુક જે વહેલા જેની વાવણી થયેલી છે એ પાકની કાપણી પણ શરૂ થઈ ગયેલી છે. એકંદરે જે ખેડૂતોને 15 નવેમ્બર પહેલાં જેનું વાવેતર કરેલું છે, વચ્ચે ડુંડી આવવાની અવસ્થાએ ઠંડીનું પ્રમાણ ઓછું હોય, કદાચ ઉત્પાદનમાં નગણ્ય ઘટાડો હોઈ શકે છે.